નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના સમાચાર. તો મિત્રો, જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વરસાદને લઈને અંબાલાલ પટેલે કરી દીધી મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 1થી 3 ઓક્ટોબર દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગોમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે. નવરાત્રી દરમિયાન સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે 7થી 14 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાની સંભાવનાઓ છે. અરબી સમુદ્રમાં સર્જાનાર સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ તીવ્ર બની ચક્રવાતમાં પરિવર્તન થઈ શકે છે, જે મુખ્યત્વે ઓમાન તરફ જવાની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી આવતા 18મો હપ્તો ખાતામાં જમા. દેશના મોટાભાગના ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી નથી. ઘણા ખેડૂતો એવા છે જેમને પાકનું નુકસાન વેઠવું પડે છે. આવી સ્થિતિમાં કેન્દ્ર સરકાર ખેડૂતોને આર્થિક મદદ માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આવી જ એક યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને અત્યાર સુધીમાં 17મા હપ્તાના નાણાં આપવામાં આવ્યા છે, જ્યારે ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ રાહ ટૂંક સમયમાં પૂરી થવા જઈ રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા 5 ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવામાં આવશે. એકાંતરે તહેવારોની સિઝનમાં ખેડૂતોને નાણાં મળશે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ પૈસા ખેડૂતોને 3 હપ્તામાં આપવામાં આવે છે. પ્રત્યેક હપ્તો 2000નો હોય છે. સામાન્ય રીતે પીએમ કિસાન સન્માન નિધિનો પ્રથમ હપ્તો 1 એપ્રિલથી 31મી જુલાઈ સુધી, બીજો હપ્તો 1 ઓગસ્ટથી 30 નવેમ્બર સુધી અને ત્રીજો હપ્તો 1 ડિસેમ્બરથી 31 માર્ચ સુધી આવે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અતિવૃષ્ટિથી નુકસાન પર કેન્દ્ર સરકારની સહાય. કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને 600 કરોડની સહાય મંજૂર કરી છે. કેન્દ્ર સરકારની ટીમ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરી અતિવૃષ્ટિથી નુકસાની અંગે સર્વે કર્યો હતો. નેશનલ ડિઝાસ્ટર રિફંડ ફંડમાંથી એડવાન્સ તરીકે સહાય આપવા મંજૂરી આપવામાં આવી છે. ગુજરાતમાં પડી રહેલા અવિરત વરસાદના પગલે લોકોના ઘરમાં તેમજ ખેતરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે વહીવટતંત્ર દ્વારા નુકસાનીનો આંકડો એકત્ર કરવા માટે તમામ વિભાગને આદેશ આપી દેવામાં આવ્યો છે. નુકસાનની વિગતો મેળવી કેન્દ્ર સરકારને મેમોરેન્ડમ મોકલવામાં આવશે. તેમને કેન્દ્ર સરકારની ટીમ 3 દિવસ બાદ ગુજરાત આવી હતી અને કેન્દ્રની ટીમ ગુજરાતમાં નુકસાનીનો સર્વે કર્યો હતો.
હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો સરકારે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધારી. રાજ્યમાં ટેકાના ભાવે પાકની ખરીદી માટે શરૂ થશે નોંધણી. આગામી 3થી 31 ઓક્ટોબર દરમિયાન થશે રજિસ્ટ્રેશન. તો લાભ પંચમી થશે ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. ગુજરાત સરકાર ફરી એકવાર ટેકાના ભાવે પાકની ખરીદી કરવાની છે. રાજ્ય સરકાર મગફળી, સોયાબીન, અડદની ટેકાના ભાવની ખરીદી કરશે તેવી જાહેરાત કરી છે. 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ખેડૂતો છે જે નોંધણી કરાવી શકે છે. આ વર્ષે રાજ્યમાં મગફળી, અડદ અને સોયાબીનનું પાકનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું છે. તેથી રાજ્ય સરકાર મગફળી, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લેવાયો છે. લાભ પાંચમના પછીના દિવસો રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી મગફળી સહિત અડદ અને સોયાબીનની ખરીદી કરશે. લાભ પાંચમ પછીના 90 દિવસ સુધી ખરીદી ચાલશે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ઘરેલું અથવા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફારો જાહેર. સુકન્યા સમૃદ્ધિ યોજનાના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. જે ખાતાઓ કાયદેસર માતા પિતા દ્વારા ખોલાયા ન હતા એ ખાતાઓ હવે ફરજિયાત માતા પિતાને નામે ટ્રાન્સફર કરવામાં આવશે. એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડને લઈને બેંકે કેટલાક ક્રેડિટ કાર્ડના લોયલ્ટી પ્રોગ્રામ અંગે ફેરફાર કર્યો છે. તો મિત્રો, આ તમામ ફેરફાર આજે 1 ઓક્ટોબરના રોજ મિત્રો કરવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ ધ્યાન આપે. અમદાવાદ સહિત રાજ્યની અનેક શાળાઓમાં વિદ્યાર્થીઓ લાયસન્સ વિના બાઇક, સ્કૂટર અને કાર સહિત વાહનો લઈને શાળાએ આવે છે. એવામાં ડીઈઓએ દ્વારા આરટીઓની ટીમને સાથે રાખી શાળાઓમાં ચેકિંગ હાથ ધરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્રમાં ખેડૂતોને 10 કલાક વીજળી આપવાની શરૂઆત. રાજ્યના 4 જિલ્લાઓ ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે 4 જિલ્લાઓ સિંચાઈ માટે 10 કલાક વીજળી આપવામાં આવે છે. રાજકોટ, જૂનાગઢ, જામનગર, પોરબંદરમાં હવે 8 કલાકને બદલે 10 કલાક જ ખેડૂતોને વીજળી આપવામાં આવશે. મગફળીના વાવેતર વિસ્તારોમાં વધુ સમય વીજળી આપવાની માંગ કરી હતી, જે મુજબ હવે 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોટી ભેટ, 26,910 રૂપિયા મળશે. મોદી સરકારે મજૂરોને મોટી ભેટ આપી છે. મજૂરી દરો વધારવામાં આવશે. મોંઘવારીમાં ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કામદારો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કરવાની જાહેરાત કરી છે. નવા વેતન 1 ઓક્ટોબર 2024થી લાગુ કરવામાં આવશે, એટલે કે મિત્રો આજથી લાગુ કરી દેવામાં આવશે. કયા મજૂરોને કેટલા મળશે? તો નવા સુધારેલા દરો મુજબ બાંધકામ અને હાઉસકીપિંગના કર્મચારીઓને રોજના 783ની રોજી મહિને 20,358 રૂપિયા મળશે, જ્યારે અર્ધકુશળ કામદારોને રોજના 868 લેખે 22,568 રૂપિયા મળશે, જ્યારે કુશળ અને બીજા કામદારોને રોજના 954 લેખે મહિનાના 24,804 રૂપિયા મળશે. ઉચ્ચ કુશળ કામદારોને 1035ના લેખે મહિને 26,910 રૂપિયા મળશે.